પુરાણી ન્યાલકરણ સ્વામીને આચાર્ય મહારાજ કણભા સંસ્થાનો હાર પહેરાવશે અને આશીર્વાદ આપશે. વિનંતી કરીશ સદગુરુ પુરાણી સ્વામી ન્યાલકરણદાસજી સ્વામીને એમનું સંત મંડળ એ પણ મહારાજશ્રી પાસે પધારશે અને શિક્ષાપત્રી મહિમા અષ્ટક લખ્યું છે, એ અષ્ટક એ સંતો મહારાજશ્રીને અર્પણ કરશે.
સંત સમાગમ કીજે હો નિશ દિન, સંત સમાગમ.
શિક્ષાપત્રી મહિમા અષ્ટક છે એ સંતો અર્પણ કરે છે. તાળીઓના નાદથી આ સંતોના અભિવાદન આશીર્વાદને વધાવીએ.
સંત સમાગમ કીજે હો નિશ દિન, સંત સમાગમ કીજે.